ઓહો, આ કલેજાને શું થઈ ગયું? તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું બધા આજે આપણા નવા બ્લોગમાં. અત્યારે આપણે બ્લોગ ચાલુ કર્યો અને આજે આપણે ચેનલનો 43મો દિવસ. અને અત્યારે આવી ગયો તો આપણે કલેજાનો ફોન કે આવી ગયા મને તેડવા માટે. પછી આપણે નીકળી ગયા કલેજાને તેડવા માટે. આપણે કલેજાને તેડીને આવતા જાય ને કલેજાને એને ઘરે ઉતારતા જાય ને કલેજો જોઈ લઈએ નખરા કરવા માટે. એને ખબર છે કે આપણે બ્લોગ ચાલુ કર્યો, નખરા ચાલુ કરી દે. કલેજાને ઉતારીને આપણે નીકળી ગયા આપણા ઘર તરફ. કલેજાનો ફોન આવતો ગામમાં જવાનું થાય. આપણે કલેજો નવરો થઈ ગયો ને આપણે આવી ગયો કલેજાનો ફોન. આપણે આવી ગયા, આપણે બેઠા કે જોઈ લ્યો કલેજો નખરા કરે ફાકી બનાવતો બનાવતો. પછી કલેજો ઊભો ઊભો નખરા કરતો કે હાલ હાલ તને કામે વર્ગર પડે. જો કલેજાને પાપડા ઉપડે ને કામે વર્ગાયો કલેજાનો. ત્યાંથી કલેજોના કામ કરીને નીકળ્યો તો પાછો અમારા હાથમાં બીજો એક બોધો કેસ આવી ગયો. અમારે જવાનું હતું પેટ્રોલ લેવા, કારણ કે ગામડે એક ભાઈનો ફોન આવ્યો હતો અને આપણે મોકલવાનું હતું પેટ્રોલ. તો આપણે નીચે ગામમાં પૂગ્યા હતા. કલેજો કે મારે પીવો ચા. પછી કલેજાને પીવડો દીધો ચા. જો કલેજો ચા પી. અમારે પેટ્રોલ પેટ્રોલ લઈને આવતા રહ્યા તો પાછું અમારા હાથમાં એક બીજું કામ આવી ગયું. જો હું કલેજો ભાઈ નવરા જ નથી રહેતા, અમારા તો આવા બધા કેસ ચાલુ ને ચાલુ હોય. હાંજે કલેજાને એટલા બધા દાંત આવતા હતા, કલેજો તો ગાંડો થઈ ગયો દાંત કાઢતો કાઢતો રોડમાં આટા મારવા. પછી હાંજે રખડતા ભટકતા હું મારો કલેજો બી આવી ગયા મારી બેઠક અને કલેજાને કોઈ બિઝનેસનો ફોન આવી ગયો તો એ વાતો કરવા માંડ્યો. આપણે બેઠા બેઠા video બનાવે, આપણે બીજું શું કરીએ? પછી હાંજના વાગ્યા 12 ના કલેજાને એના ઘરે ઉતારી દીધો. પછી આપણે આપણે ગાડી લઈને આપણે નીકળી ગયા આપણા ઘર તરફ. આપણે પહોંચી ગયા ઘરે ને આ બ્લોગને આપણે કરીને મળીએ હવારમાં નેક્સ્ટ vlog video માં. Thank you for watching. So bye.